bhavnagarમાં શિમલા જેવું વાતાવરણ ઊભું કરીને યુવા ખેડૂતે કૃષિમાં કરામત કરી અને શરૂ કરી લાખોની કમાણી. અંધારિયાવાડના યુવા ખેડૂત કિશોર વેગડે પોતાની ધગશ, મહેનત અને કોઠાસૂઝથી આધુનિક ખેતીની શરૂઆત કરી અને હાલ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યો છે. મોટા સંયુક્ત કુટુંબમાં રહેતા ખેડૂત કિશોર વેગડ પોતાના ખેતરમાં શિમલા મિર્ચ અને ખીરા કાકડીની આધુનિક પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે. કિશોરભાઈએ સરકારની સબસિડીનો લાભ મેળવી બે ડોમ ઊભા કર્યા, જેમાં એક ડોમમાં શિમલા મરચા અને એકમાં ખીરા કાકડીનું વાવેતર કર્યું છે. સરકાર દ્વારા 65% સબસિડી અપાય છે, ત્યારે એક ડોમનો ખર્ચ 3.5 લાખ જેટલો થાય છે અને તેમણે બે ડોમમાં હાલ શિમલા મરચા અને ખીરા કાકડીનું વાવેતર કર્યું છે. ડોમમાં શિમલાના લાલ, પીળા અને લાલ કેપ્સિકમ મરચાનું વાવેતર કરવામાં આવે છે, જેની રેસ્ટોરન્ટ, હોટલમાં ખૂબ માંગ રહે છે. ડ્રીપ ઇરિગેશન, નેટ હાઉસ સહિત આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કિશોરભાઈ મહિને 10થી 12 લાખની કમાણી કરી રહ્યા છે.
કોઠા સૂઝથી પહેલાં નાનું ડ્રોમ બનાવ્યું હતું, પછી અત્યારે હાલ સબસિડીમાં મને સરકારશ્રી દ્વારા મિની નેટ હાઉસ મળેલા છે બે, અને એમાં હું અત્યારે હાલ ખીરા, કાકડી, કેપ્સિકમ એવા વિવિધ શાકભાજીની ખેતી કરું છું. કેપ્સિકમ ત્રણ કલરના આમાં કરવી છે અમે હાલ અત્યારે, ગ્રીન, યલો અને રેડ કેપ્સિકમ. અલગ અલગ કલરના અલગ અલગ ભાવ મળે છે. ગ્રીન કેપ્સિકમના ભાવ માર્કેટમાં 50 રૂપિયાથી 80 રૂપિયા હાલ મળી રહેશે, જ્યારે રેડ કેપ્સિકમ અને યલો કેપ્સિકમના ભાવ અમને 80 રૂપિયાથી 200 સુધી ભાવ મળી રહેશે. આ વ્યવસાયમાં કમાણીની વાત કરીએ તો બેનિફિટ સારો મળે છે. માર્કેટ આનું બહુ ઊંચું હોય છે, ઉત્પાદન પણ સારું મળી રહેશે. આમાં ડિમાન્ડ તો ખાસ કરીને હોટલોવાળા અને જે મોટા ફંક્શન કરતા હોય એ લોકો ઓર્ડરથી માલ મંગાવે છે અને ઓર્ડરથી માલ અમે વેચવી છીએ. પહેલાં અમે વધારે પડતું તો કપાસ, મગફળી અને ડુંગળીનું વાવેતર કરતા અને અત્યારે આ બધા નેટ હાઉસ થતા ખીરા, કાકડી, ગ્રીન કેપ્સિકમ, પછી ગ્રો કવરમાં અમે મલ્સિંગ સાથે ગ્રો કવર કરી વેલાવાળા શાકભાજીમાં પણ ઓફ સિઝનમાં, જેમ કે શિયાળામાં આગોતી ખેતી કરીને વધારે પડતું ઉત્પાદન લઈ અને સારા ભાવ મળે છે.
આ એક અલગ પ્રકારની ખેતી કરે છે કે જેમાં સરકારશ્રી દ્વારા ડોમ પદ્ધતિથી થાય છે ને એમાં ખીરા, કાકડી અને કેપ્સિકમ મરચાની ખેતી થાય છે.
કેવા પ્રકારના મરચા, ખીરા, કાકડી કેવું હોય છે? ડિમાન્ડ કેવી રીતે, ભાવ?
એની અલગ ડિમાન્ડ હોય છે. હોટલ ને રેસ્ટોરન્ટમાં આનો યુઝ વધારે થાય છે. આમાં મહેનત તો વધારે પડતું અંદર ડોમની અંદર જ કામ કરવાનું હોય છે અને સારું એવું ઉત્પાદન પણ ખેડૂત આમાં મેળવે છે.
પાણી કેવું જોતું?
પાણી આમાં ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ દ્વારા જ આપવામાં આવે છે.
ઝાકળને કોઈ નુકસાન?
ઝાકળ કે આમાં કોઈ આવતું નથી, કારણ કે સરકારશ્રી દ્વારા ડોમની અંદર જ ખેતી કરવાની હોય એટલે ઝાકળ કે વરસાદ કે તાપ તડકો કાંઈ નડતું નથી.
ખાસ કરીને આપણે હાલમાં અંધારિયાવડ, જેને જૂના પાદર ઘોઘા તાલુકાનું છે, તેમાં કિશોરભાઈ વેગડ નામના ખેડૂતે સારી એવી ખેતી કરી છે અને બાગાયતની ઘણી બધી યોજનાઓનો લાભ લઈ ખાસ કરીને મલ્ચિંગ, ગ્રો કવર્સ, સ્વરોજગાર નર્સરી આવી યોજનાઓનો લાભ લઈ અને સારી એવી ખેતી કરે છે. સાથે સાથે ધરુ ઉછેર પણ કરે છે અને ખાસ કરીને જોઈએ તો છેલ્લા 7-8 વર્ષથી શિમલા મિર્ચ એટલે કે કેપ્સિકમ એમની ખેતી કરી છે અને ખૂબ જ સારી એટલે કે સારામાં સારો નફો પણ મેળવે છે અને સારી આવક મેળવી અને પોતાનું અને પોતાના પરિવારનું, જેમાં પરિવારમાં પણ ખૂબ જ મોટો પરિવાર છે, એમનું પોષણ કરે છે અને સારામાં સારા નફો એમાંથી રડી આપે છે.